આજે આપણે વિજ્ઞાનની મદદથી સમજીએ કે શા માટે ડિટર્જન્ટ દ્વારા તેલના ડાઘ આસાનીથી દૂર થઈ જાય છે. મારી પાસે આ પાણી છે અને આ તેલ છે. પાણીની અંદર હું થોડું તેલ નાખી દઈશ તો તમે જોઈ શકો છો કે તેલની ઘનતા ઓછી હોવાથી એ પાણીની ઉપર તરે છે. અને હું એકવાર પેનથી મિક્સ કરું. મિક્સ કરવા છતાં પાણી અને તેલ એકબીજામાં મળતા નથી અને એકબીજાથી અલગ રહે છે. આપ જુઓ, થોડી વારમાં તેલ પાછું ઉપર આવી ગયું. હવે આનું કારણ એ છે કે તેલ જે છે એ હાઇડ્રોફોબિક મટીરિયલ છે, જેથી કરીને પાણી સાથે સંપર્ક નથી કરતું. પાણી અને તેલનું જો મિલન કરવું હોય તો એના માટે આપણે ડિટર્જન્ટ યુઝ કરશું. તો આ tavas ડિટર્જન્ટમાંથી થોડું લિક્વિડ આની અંદર નાખું છું. લિક્વિડ નાખીને આને થોડું હલાવી લઈએ તો તમે જોઈ શકો છો કે પાણી અને તેલ એકબીજામાં મળી ગયા અને એક મિશ્રણ તૈયાર થઈ ગયું. તો આનું કારણ એ છે કે ડિટર્જન્ટમાં બે ભાગ હોય છે, એક હોય છે હાઇડ્રોફોલિક અને એક હોય છે હાઇડ્રોફોબિક. તો જે હેડ છે હાઇડ્રોફોલિક છે અને જે પૂંછડી છે એ હાઇડ્રોફોબિક છે. તો જ્યારે તમે કપડા ઉપર ડિટર્જન્ટ નાખો છો ત્યારે એના ઉપર લાગેલા જે તેલ અને ગ્રીઝના ડાઘ હોય છે એની ઉપર આ જે પૂંછડી જેવો ભાગ છે તેલ સાથે ચોંટી જાય છે, જ્યારે હેડ છે પાણી સાથે બોન્ડ બનાવે છે. આવું થવાથી પાણી અને તેલ એકબીજામાં મળી જાય છે અને તમારા ગ્રીઝ અને તેલના ડાઘ આસાનીથી દૂર થઈ જાય છે.